હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો મિત્રો, આપણે તો સવાર સવારમાં આજે ખાટલા ભરવાનું કામ ચાલુ કર્યું છે. હું જો કે ખાટલા ભરવાનું કામ કરું છું. બધા અલગ અલગ વેરાયટીના ખાટલા બને છે, જે 3500થી ચાલુ થાય છે, પછી આગળ આગળ જેવા ખાટલા બનાવો એ રીતની કિંમત હોય છે. અને મારી ભરવાની મજૂરી 500થી ચાલુ થાય, 500થી પછી જેવા ખાટલા આગળ 1500, 2000 એ રીતની મજૂરી હોય છે. તો ચાલો મિત્રો, તમને હું ખાટલા બતાવું હવે. તો મિત્રો, આપણે જો અત્યારે હવે આ ખાટલો ભરવાનું ચાલુ કર્યું છે. 6.5 ફૂટ લંબાઈ આવે ને હા 4 ફૂટ પહોળાઈ આવે અને આપણે ભરવાનો છે આ 13 કલર અલગ અલગ નાખવાના. તાણો એક કલરનો સફેદ દોરીનો. જુઓ, આ પણ એ ભાઈનો જ છે, ઓર્ડરનો છે. સેમ ટુ સેમ ખાટલીને એક ખાટલો. ને આપણે જો અહીંયા ખાટલાનું કામ ચાલુ જ છે. આપણે જુઓ, આ ખાટલી આજે એક ભાઈ લેવા આવવાના છે. એ કાલે એક આ ખાટલો લઈ ગયા હતા અને હવે આ ખાટલી લેવા આવશે. અને અહીં ક્યાં ભરતભાઈ જુઓ ખાટલી ચાલુ કરે કરવાનું. અને હવે મને એમ કે હે તું ચાલુ કરી દે. આ બધા જે આ કારીગર બનતા કારીગર છે અને હું શીખવાડું છું. આ ભાઈ આ તો કારીગર થઈ ગયો છે. ભરતભાઈ એક છે, એ ઓછું ફાવે એટલે આપણે એને ચાલુ કરાવી દઈશું ખાટલી. તો મળીએ હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધીમાં મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ચેનલને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.